નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કુદરતનો કહેર હવે એક અપવાદ નહીં, પરંતુ દર વર્ષે વધતું સંકટ બની રહ્યું છે. ઇન્ટરનલ ડિસ્પ્લેસમેન્ટ મોનિટરિંગ સેન્ટરના લેટેસ્ટ રિપોર્ટ જણાવે છે કે 2015થી 2024 સુધી દુનિયાભરમાં 26 કરોડ 48 લાખ લોકો પૂર, તોફાન, ભૂકંપ અને જંગલની આગ જેવી કુદરતી આફતોના કારણે પોતાના ઘર છોડવા માટે મજબૂર થયા છે. ફક્ત 2024માં 4 કરોડ 58 લાખ લોકોએ ઘર છોડવા પડ્યા હતા, જે વીતેલા દાયકાઓની સૌથી મોટી સંખ્યા છે. આ આંકડો છેલ્લા 10 વર્ષની સરેરાશથી લગભગ બમણો છે. ભારતમાં સ્થિતિ ગંભીર છે. છેલ્લા 10 વર્ષમાં અહીં 3.2 કરોડ લોકોનું વિસ્થાપન થયું છે. 2024માં દક્ષિણ એશિયામાં થયેલા 92 લાખ વિસ્થાપનોમાં સૌથી મોટો હિસ્સો ભારત સંલગ્ન હતો. 2019માં આવેલા ચક્રવાત ફાની અને બુલબુલે 4 લાખથી વધુ લોકોને બેઘર કર્યા હતા. ભારત જેવા ગીચ વસ્તી ધરાવતા દેશ, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર નબળું છે, ત્યાં સૌથી વધુ જોખમ છે. દાખલા તરીકે 2023માં ભારતમાં ચોમાસામાં પૂરથી 82 લાખ લોકો વિસ્થાપિત થયા હતા. વિસ્થાપનથી લોકોના ઘર જ નથી ઉજળતા, પરંતુ તેમના જીવનના દરેક પહેલું પ્રભાવિત થાય છે. દર વર્ષે અબજો ડોલરની સંપત્તિ નષ્ટ થાય છે. લોકો શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગારીથી દૂર થાય છે.